નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે અને હું છું ભૂપેન્દ્રસિંહ રાવળ. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે ગાંધીજીની હત્યા ગોડસે કરેલી, પછી એનો કેસ ચાલ્યો અને એને ફાંસી થયેલી, પણ એને કોર્ટે છૂટ આપી હતી કોઈ નિવેદન આપવાની. તો મેં કેમ ગાંધીને માર્યા એ વિશે એણે ઇમોશનલી લેક્ચર આપેલું. એ પોતે તો સાહિત્યકાર હતો નહીં, એટલે એને સાવરકરે લખી આપેલું. એટલે સાવરકર બહુ સારી પકડ ધરાવતા હતા, લખવામાં પ્રભુત્વ ધરાવતા હતા, એટલે એમણે બધું ઇમોશનલ આમ તેમ કરીને મારી મચડીને મસ્ત બધું લખી આપ્યું. હવે એના ઉપરથી એક નાટક ચાલે છે અને મી બોલતો એવું કંઈક છે કે, તો એ નાટકને મહારાષ્ટ્રમાં પ્રતિબંધ હતો. મી ગોડસો બોલતો હોય કે એવું કંઈક હશે, I don't know, પણ એ નાટક ઉપર પ્રતિબંધ હતો ને એમાં ગોડસેને હીરો બનાવતું નાટક છે, સમજો ને, મહિમાન્વિત કરતું. પ્રતિબંધ હતો, પણ પછી સુપ્રીમ કોર્ટે એને છૂટ આપી અભિવ્યક્તિની સ્વતંત્રતાના હિસાબે ને એ રીતે એમ કરીને, એટલે પાછું ચાલુ થઈ ગયું. હવે એ નાટક ગુજરાતીમાં પાછું ગુજરાતીમાં ગુજરાતમાં ભજવાવાનું શરૂ થયું. હવે એમાં એક બે જગ્યાએ ભજવાઈ ગયું, પણ રાજકોટમાં પછી કોંગ્રેસે એનો વિરોધ કર્યો, તોડફોડ કરી. કોઈને માર્યા જોડ્યા તો નહીં હોય, ખાલી એક પેલા શું કહેવાય બોર્ડ ને શું બેનરો ઉપર હિંસા કરી છે, બાકી તો અહિંસક જ કહેવાય. પણ થોડો ઉગ્ર વિરોધ કરીને એટલે રદ થઈ ગયો શો. અને એનો અમદાવાદમાં શો હતો એ પણ રદ થયો. મારું તો એક જ કહેવું એ છે કે એક હત્યારાને તમે મહિમાન્વિત કઈ રીતે કરી શકો, અને તે બી ગાંધીજી જેવા રાષ્ટ્રપિતા. એ રાષ્ટ્રપિતાએ સુભાષબાબુએ કીધું છે ભાઈ, મેં નહીં કીધું. અને મહાત્મા એ બી રવિન્દ્રનાથ ટાગોરે કીધું છે ભાઈ, મેં નથી કીધું. તો એવા, અને હું એ માનું છું કે સ્વતંત્રતાની ચળવળમાં બહુ જ બધાએ ભાગ લીધો છે, એટલે ગાંધીજીએ સ્વતંત્રતા અપાઈ એવું તો હું એ નથી માનતો, પણ એ બધાને જોડી રાખનાર તત્વ કોણ હતું? ફેવિકોલ. એ ફેવિકોલ ગાંધીજી હતા. બાકી ગાંધીજી નામનું ફેવિકોલ ના હોત ને તો બધા વિખરાઈ ગયા હોત અને સ્વતંત્રતા મળી ના હોત, એ પણ હકીકત છે. હવે એવા ગાંધીજીને અમુક લોકો મારી નાખવા હતા. કેમ? કારણ કે એમને બદલો લેવો હતો કે ભાઈ ભાગલા પડ્યા, દુઃખદ થયું બધું, ત્યારે પાકિસ્તાનમાં હિન્દુઓની હત્યાઓ થઈ હતી, તો એ હત્યાનો બદલો અહીંના ત્યાં નિર્દોષ હિન્દુઓની હત્યા થઈ હતી, કોઈ દોષિત તો હતું નહીં, ત્યાં નિર્દોષ હિન્દુઓની હત્યાઓ થઈ હતી, એનો બદલો અહીં નિર્દોષ મુસલમાનોને મારીને લેવો હતો. હવે એમાં ગાંધીજી બધા નડતા હતા. ગાંધીજી તો પાકિસ્તાનમાં જઈને હિન્દુઓ માટે સત્યાગ્રહ કરવા, ઉપવાસ કરવા તૈયાર હતા, પણ ત્યાં પરમિશન ના આલે પેલો જીના. પણ ટૂંકમાં આ નાટક દ્વારા આ લોકો ગોડસેને હીરો બનાવવા જાય છે. મારું એક જ કહેવું છે, બીજી બધી ચર્ચા પછી ફરી કરી બીજા એપિસોડમાં, પણ ગોડસે જેવા હત્યારાને કઈ રીતે તમે મહિમાન્વિત કરી શકો? મિત્રો, આજે અમેરિકામાં અબ્રાહમ લિંકનની હત્યા થઈ હતી, કેનેડીની થઈ હતી, બીજા એક બે પ્રમુખની એકાદની થઈ હતી. તો તમે આજે અબ્રાહમ લિંકનના હત્યારાનું નામ કે કેનેડીના હત્યારાનું નામ જાણો છો? ના, એનું નામ તમારે હોદવું પડે, મળે નહીં તમને. એને મહિમાન્વિત કરે જ નહીં આ લોકો. હત્યારો એટલે હત્યારો, એ વખોડવાને પાત્ર, એને હીરો કઈ રીતે બનાવાય? અમેરિકામાં તમે જ્યોર્જ વોશિંગ્ટન હોય, જેમણે રાષ્ટ્રપિતા કહીએ તો એ ચાલે એવા, એમણે સ્વતંત્રતા માટે બહુ મહેનત કરી, એ છે અબ્રાહમ લિંકન છે. આ લોકોના વિરુદ્ધ તમે બોલો, ગમે તે પાર્ટીના હો, એમના એમની નિંદા કે ટીકા કે એવું કરો તો તમારી રાજકીય કારકિર્દી ખતમ કરી નાખે લોકો. જ્યારે આપણે તો મહિમા કરીએ છીએ, નવાઈ લાગે. ઇવન તમે મિત્રો, મારા ઘણા શું કહેવાય અંગત સગા જર્મનીમાં રહેલા છે, પછી જર્મનીથી અમેરિકા આવેલા છે. પણ એટલે જર્મનીમાં તમે આજની તારીખમાં જઈને તમે હિટલરનું નામ લો ને તો એ લોકો શરમાઈ જાય છે. હિટલરનું નામ લો તો એ લોકોને શરમ આવે છે, આઘા પાછા થઈ જાય, કારણ કે દુઃખદ હતું. એને હીરો માનતા નહીં આ લોકો, અને વાત બદલીને જતા રહે છે. એ હિટલરને જર્મન લોકો હીરો માનતા નહીં, જર્મન લોકો શરમાઈ જાય ની વાત કરતા. એ હિટલરને અહીં પેલા સફારીવાળા હીરો બનાવતા હતા, ત્યારથી મેં સફારી વાંચવાનું બંધ કરી દીધું હતું. અરે શું યાર તમે, હવે નામ ભૂલી ગયો છું એમનું, હવે ઉંમરવાળા, ઉંમર થઈ ગઈ છે એમની. તો મિત્રો, આ રીતે આપણે છે ને ગુંડાઓને, ખૂનીઓને, બલાત્કારીઓને, રેપિસ્ટોને, બુટલેગરોને હીરો બનાવવાની આપણી લોકોને, આ પ્રજાને બહુ આદત છે. કેમ કેમ એવું હશે? થોડુંક મને એવું મારા અંગત મત મુજબ એવું લાગે કે ડરપોક પ્રજા હોય ને જે, એ આવા લોકોને હીરો બનાવે. ગુંડાઓને હીરો કોણ બનાવે? ડરપોક પ્રજા. દાઉદ ઇબ્રાહિમ હોય, ચંબલના ડાકુઓ હોય, જે બી ડાકુઓ હોય એમને હીરો બનાવશે, ગુંડાઓને હીરો બનાવશે, ગોડસેને હીરો બનાવશે. ડરપોક લોકો. ગોડસે ખુદ ડરપોક હતો, ઠીક છે, પણ મારું તો એક જ કહેવું કે તમે એને કઈ રીતે હીરો બનાવો છો. હવે તમને કહું કે સરદાર વલ્લભ આ ગોડસેને તો જેલમાં હતો, એને ફાંસી આપવાની હતી, એ બધું કેસ બેસ પતી ગયો હતો. તો ગાંધીજીના બે પુત્રો હતા, નામ રામદાસ ને મણિલાલ કે એવું બે હશે, બે એ બે જ હશે, બીજું તો કોણ હોય. પણ એ બે પુત્રો ગાંધીજીના એમને મળવા, એમની ઈચ્છા હતી કે ભાઈ અમે ગોડસેને મળીએ અને એને સમજાવીએ કે તું તે ભાઈ જે કર્યું એ ખોટું છે, તને પસ્તાવો થવો જોઈએ, આમ તેમ એ રીતે સમજાવીએ, એ તો એમને મળવું હતું. સરદાર વલ્લભભાઈએ ના પાડી દીધી કે એને તમે મળવા જશો તો લોકોને એવું થશે કે આનામાં કંઈક હશે તારે મળવા ગયા હશે ને, એને હીરો આપણે બનાવવાનો નથી, એમ કરીને સરદાર વલ્લભભાઈ મળવા ન જવા નહોતો દીધો. અને આખી ગાંધીજીની હત્યા પાછળ સાવરકર એન્ડ મંડળી જ હતી. આજે સાવરકર અને ગોડસેને જો તમે હીરો બનાવો ને તો એ કૃતજ્ઞ કહેવાય, એ કલંક જ કહેવાય. એટલે જ આરએસએસ પરોક્ષ રીતે, એ તો બહુ ચાલાક, સીધો હાથ એમાં આવે નહીં, સીધું ના આવે કદી, એ બીજા જોડે કામ કરાય લે. હું દાઉદ ઇબ્રાહિમ શું કરતો હતો? પેલા બે યુપી બિહારના છોકરાના પાંચ પચીસ હજાર આલીને મર્ડર કરાવતો હતો. છોકરા પકડાય તો એ પકડાય, આપણું કશું ના થાય. એટલે આરએસએસ ને હિન્દુ મહાસભાનું કામકાજ આવું હતું, સાવરકરનું કામ એવું હતું, ચટકી જવાબ નિષ્ણાત. તો સરદાર વલ્લભભાઈ આરએસએસ ઉપર અમથો તો પ્રતિબંધ નહીં મૂક્યો હોય ને, ગોડસેવાદી ટોળીનો પ્રતિબંધ એટલે જ મૂકેલો. અને આજે આપણે આપણા નેતાઓ ઘણા તો છે મનમાં ગોડસે, મુખમાં હૃદયમાં ગોડસે ને બહાર પગે લાગે ગાંધીજીને. મુખ મેં રામ બગલ મેં છુરી, એટલે મુખ મેં ગાંધી ઓર બગલ મેં ગોડસે, એવું છે, હૃદય મેં ગોડસે. એટલે આ રીતે એક જ કે કોંગ્રેસે આ શરૂથી જ કરવાનું હતું. માનો કે તમે કોઈ સમાજમાં લોકશાહીના રક્ષણ માટે, સમાજમાં શાંતિ માટે, સૌહાર્દ માટે, શાંતિ, સમાજ શાંતિથી ચાલે, લોકશાહીનું રક્ષણ થાય, એના માટે પોલીસ શું કરતી હોય છે? દાઉદ ઇબ્રાહિમ હોય કે એવા જે ગુંડા ગુંડા હોય, ગેંગસ્ટર હોય, ખૂની હોય, બલાત્કારી હોય, રેપિસ્ટો હોય, આતંકવાદીઓ, એમને જેલમાં નથી પૂરતી. એમના પગે લાગીને કહેવા જાય, સત્યાગ્રહ કરવા જાય કે બાપુજી તમે હવે બલાત્કાર ના કરતા, બાપુજીને જેલમાં ઘુસાડી દીધા ને હમણાં પાછા જમીન પર છૂટ્યા છે બાપ દીકરો. પગે લાગીને કહેવાનું કે તમે બલાત્કાર ના કરતા બાપુજી, નહીં તો હું સત્યાગ્રહ પર ઉતરી જઈશ. દાઉદ ઇબ્રાહિમના પગે લાગીને કહેવાનું કે તમે યાર આવું મર્ડર ના કરાવો મુંબઈમાં, અમે નહીં તો અમે તમે પોલીસ કહેશે અમે સત્યાગ્રહ પર ઉતરીશું. પોલીસ હાથમાં આવે તો ઘુસાડ લે, જેલમાં જ પૂર દે ને, અથવા તો એન્કાઉન્ટર, ટીશું ટીશું અબ તક છપ્પન. આપણા તો અબ તક છપ્પન છે તો સંસદમાં બોલવાથી બીક લાગે તો ભાગી ગયા. ડરપોક લોકોનું કામ આવું જોઈએ, ખોટી ખોટી વાતો કરીને ભાગી ગયા ને. એટલે મિત્રો આ રીતે આ સરદાર વલ્લભભાઈ પટેલે ગાંધીજીના સુપુત્રો, બે સુપુત્રો ના પાડી દીધી હતી કે આને મહિમાન્વિત નહીં કરવાનો, હીરો નથી બનાવવાનો. તમે કઈ રીતે આને હીરો બનાવો? હિટલર જેવા હિટલરની વાત કરતા જર્મનો શરમાય છે, તાર તમે એ હિટલરને માથે ચડાવો, તમે આવા ગોડસેને માથે ચડાવો, ના ચડાવાય. એનું એનું આવા નાટકો બાટકો પુસ્તકો કશું લખાવવું જ ના જોઈએ. એ લોકશાહી માટે જ ના થવું જોઈએ આવું. પછી તમારે આવા તોડફોડ કરીને થોડીક હિંસા બોર્ડ ઉપર, લોકોને તો મારે જોડે નહીં હોય, પણ બોર્ડ ઉપર બેનરો ઉપર હિંસા કરવી પડે છે, એ ના કરવી પડે. આ ગોડસેનું નાટકો કદી ક્યાંય ભજવાવાય ના જોઈએ ને ક્યાંય એના મૂર્તિઓ ફૂર્તિઓ મુકાવી જ ના જોઈએ, એને તોડી ફોડી જ નાખવી જોઈએ અને ક્યાંય આનો નાટક ભજવાવું જ ના જોઈએ કદી. મારો તો સ્પષ્ટ જ મત છે અને લોકશાહી માટે જ મારો તો આ મત છે. હું ભાઈ આપણે, હું તો હું ગાંધીવાદી એ નહીં, ગાંધીજીનો પ્રેમી ખરો. ગાંધીજીને કોઈ ગાળ બોલે તો ગોળી મારવાનું મન થઈ જાય, મારી નહીં હકાતી એ અલગ વાત છે કાકા, પણ મારી દઉં ગોળી એટલી હદે ગુસ્સો આવી જાય. તો મિત્રો આ રીતે પછી ગાંધીજીની હત્યા થઈ અને ફાંસી આપી, એના પછી આવું બધા ચોપડીઓ લખાઈ, ગોડસેવાદીઓની સરકારો આવી ગઈ ધીમે ધીમે. પહેલેથી જ કડકાઈ રાખી હોય તો આ બધું થાય નહીં, પણ ઠીક છે. હવે લોકશાહીની, ભારતની લોકશાહીની આ વિડંબણા છે અને આપણે વેઠવી પડે. પરંતુ મિત્રો મારા છેલ્લે છેલ્લે એ જ કહેવું છે કહેવું છે કે ઓગણીસો સાહીઠ ચોસઠ પછી એક કપૂર પંચ રચાયું હતું અને હત્યામાં શું શું થયું એને અને જૂઠાણા બધા શું શું પીરસ્યા અને એ બધી વાતો એમાં છે. અને અત્યારે પણ આ નાટકમાં જૂઠાણા જ હશે, પંચાવન કરોડની વાતો ને માનક ભાગલા પડ્યા ઓગણીસો અડતાલીસમાં, ત્યારે પંચાવન કરોડની વાત આવી, રાઈટ? પણ ગાંધીજીની હત્યાના પ્રયાસ છે ને, આ રહ્યું મારી જોડે. પહેલો પ્રયાસ પચીસ જૂન ઓગણીસો ચોત્રીસ પૂનામાં ગાડી પર બોમ્બ ફેંક્યો હતો, પણ ગાંધીજી બીજી ગાડીમાં હતા, બચી ગયા. બીજો પ્રયાસ મે જુલાઈ ઓગણીસો ચુમ્માલીસ પંચગનીમાં નાથુરામ ગોડસે અને તેના સાથીઓ ચાકુથી હુમલો કર્યો હતો. એક પહેલવાને પકડી લીધો હતો, આ મરકટને પણ ગાંધીજી કે છોડ દો છોડ દો તો છોડ દીધો. ત્રીજો પ્રયાસ સપ્ટેમ્બર ચુમ્માલીસ, મે જૂન જુલાઈ ઓગસ્ટ સપ્ટેમ્બર, બે ત્રણ મહિના પછી તરત જ મુંબઈમાં ફરી ચાકુથી હુમલો કર્યો. એ વખતે ભાઈ આ ચુમ્માલીસની સાલમાં ક્યાં પંચાવન કરોડ વેચવાના હતા ઓગણીસો છેતાલીસ, અને એ વખત ભાગલાય નતા પડ્યા, તો ક્યાં તમારે ભાગલાની કશી વાત જ નહોતી, બધા જ ઉઠાણા. ઓગણીસો છેતાલીસમાં ટ્રેનને મુસાફરી કરતા હતા ગાંધીજી, એને ડબ્બા ખેડવી પાડવાના હતા, પણ ગાર્ડ જોઈ ગયો કે પાટા ઉપર કશું મૂકેલું છે એટલે એને ટ્રેન રોકી દીધી. પાંચમો પ્રયાસ વીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસ બિરલા હાઉસ, મદનલાલ પાહવાએ બોમ્બ ફેંક્યો હતો પણ એ નિષ્ફળ રહ્યો. એના બરાબર દસ દિવસ પછી વીસ જાન્યુઆરી પછી ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસ આને ગોડસે ત્રણ ગોળીઓ મારી મારી નાખી. એટલે આ બધા જ જૂઠાણા છે એણે કરેલા. અને એક સાતમો પ્રયાસ થઈ જાત પણ રહી ગયો છે. અને એ મહારાષ્ટ્રમાં ગાંધીજીની હત્યા ગમે ત્યારે કરીશું એ ટાઈપનું કંઈ હવા ચાલતી હતી ત્યારે એ એ અટકી કેમ ગયેલો? એનું કારણ હતું આ જે બાળા સાહેબ ઠાકરે ખરા ને બોમ્બેના અને ઉદ્ધવ ઠાકરેના પિતા, એ બાળા સાહેબ ઠાકરેના પિતા પ્રબોધન ઠાકરે હતા. એમણે જાહેર સભામાં ધમકી આલેલી કે હિન્દુ સંગઠનવાદીઓ ગાંધીજીની હત્યા કરવાનો ટ્રાય મહારાષ્ટ્રમાં કરશો ને તો આવી બની તમારી. એ એ માણસે એ વખતે આ એક કડક પ્રવચન આલેલું ને મહારાષ્ટ્રમાં એ પછી કોઈ પ્રયાસ જ નહોતો કર્યો, પણ છ પ્રયાસ તો રીતસર થયેલા. એટલે મિત્રો આ તો બધી ખોટી વાર્તાઓ છે, પંચાવન કરોડ ફલાણું આ તે બધી ખોટી વાર્તાઓ છે ને, આખું ખોટું લેક્ચરે ખોટું છે ને એના ઉપર નાટક ખોટું. તો મિત્રો ફરી એક જ વાર કહી દઉં કે આપણે આવા ગુંડાઓને ને એમને રેપિસ્ટોને ને એમને બલાત્કારીઓને ને એમને આપણે હીરો નથી બનાવતા. ના બનાવવા જોઈએ, બનાવો તો ના બનાવવા જોઈએ. એમ આ પણ એક હત્યારો જ હતો ને એને કદી હીરો બનાવાય નહીં. એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.